નમસ્કાર. નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એમ કહેવાય કે 3-4 દિવસના વિરામ બાદ આપણે લાઈવ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. આપણે આજનું સત્ર તારીખ 4/9/2025 ને ગુરુવાર, આ યોગ સત્રનો પ્રારંભ આપણે લાંબા, ઊંડા અને સ્થિર શ્વાસથી કરીશું. જે આસનમાં આપણે સ્થિરપૂર્વક બેસી શકીએ એ આસનમાં બેસવા પ્રયત્ન કરવાનો છે. આ રીતે ટટ્ટાર બેસવાનું છે, આંખો બંધ કરવાની છે. ઓ બીજી વાર. ત્રીજી વાર. બંને હાથને પસંદ કરીશું. પોતાની ડાબી અને જમણી હાથ તરફ મૂકીશું. ધીમે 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 આપણે આંખને ખોલીશું. આજનું યોગ સેશન આપણે સૂક્ષ્મ વ્યાયામથી આપણે ચાલુ કરીશું. ખાસ કરીને સૂક્ષ્મ વ્યાયામ આપણે આંગળીઓથી સ્ટાર્ટ કરીશું મિત્રો. બંને હાથની આંગળીઓને આ રીતે આ રીતે કરીશું.
આ રીતે કરીશું. આપ સૌનો નવજીવન સેવા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. આ રીતે ત્રીજું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25. હવે આપણે કોણી ચક્રની વાત કરીએ તો આપણે આ રીતે કોણી રાખીશું, ખભાને સમાંતર. ત્યારબાદ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12. એ રીતે એન્ટી ક્લોકવાઇઝ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25. રિલેક્સ. નેક્સ્ટ ગ્રીવા એટલે કે ડોક. ડોકની પણ એક્સરસાઇઝ આપણે કરીશું મિત્રો. ડોકમાં પણ ઘણીવાર આપણને ડોકમાં દુખાવો થાય છે, ક્યારેક આ રીતે ફરી નથી શકાતું, તો આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15. આપ સૌનો નવજીવન સેવા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે મિત્રો.
નવજીવન
આઠ લોકો આપણી સાથે જોડાયા છે આજે. એ બધાને આ કસરત. એક, બે, ત્રણ, શ્વાસ ભરતા શ્વાસ છોડતા નીચે, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. એન્ટી ક્લોકવાઇઝ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને 10. આ રીતે દરરોજ કરવાથી જે લોકોને ડોકની સમસ્યા હોય, ડોકમાં પ્રોબ્લેમ હોય, એ લોકોને દૂર થાય છે. હવે આપણે કટી સંચાલન, એટલે કે મિત્રો પગની દંડાસનની સ્થિતિમાં બેસવાનું છે. આ રીતે પગની પણ આપણે એક્સરસાઇઝ કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ રીતે કરવાથી આખા દિવસનો થાક ઉતરે છે મિત્રો. બીજી એન્ટી ક્લોકવાઇઝ, આ રીતે, આ રીતે કરવાનું. મિત્રો, નવજીવન સેવા ટ્રસ્ટ દરરોજ સાંજે 6:10 આપણને નિઃશુલ્ક યોગાના ક્લાસ ઓનલાઈન લેવામાં આવે છે મિત્રો. જે મિત્રોને પર્સનલ યોગાની જરૂર હોય તો પણ આપણે એ લોકોના પણ ક્લાસ લઈશું મિત્રો. આ રીતે એ રીતે જમણો પગ આ રીતે, જે તે નાનું છોકરું ખોરામાં આપણે રમાડતા હોય એ રીતે.
આ રીતે થાય છે મિત્રો. હવે આપણે ઘણીવાર ખાસ કરીને બીજા આસનો કરવાના પ્રયત્ન કરીશું તો હસ્ત તાળાસન, વૃક્ષાસન. આપણે તાળાસન અને વૃક્ષાસનની પણ સ્થિતિમાં જોઈ લઈશું તો તાળાસન એટલે કે તાડનું વૃક્ષ અને પર્વત થાય છે મિત્રો. આ આસન સ્થિતિસ્થાપક, સજ્જતા અને બધા આસનોમાં પાયારૂપ બને છે. સીધા ઊભો રહેવાનું છે મિત્રો. હાથ મસ્તક પર સીધા ઊંચા કરવાના છે. હથેળી સામેની દિશા તરફ રાખવાની છે. શ્વાસ પૂરક કરીને આંતરકુંભમાં એડી ઊંચી કરીને આંગળીઓ પર શરીરથી ઊંચું થવાનું છે.
સ્વામી.
યથાશક્તિ મિત્રો આસનને ટકાવી રાખવો પડશે. ખાસ કરીને આસન કરવું સરળ છે, પરંતુ આ આસનને ટકાવી રાખવું ખૂબ જ મહત્વનું છે. જેટલું આસન ટકાવશે એટલું શરીરને ફાયદો થશે. શ્વાસ રેચક કરતાં કરતાં બંને હાથ એડી નીચે લાવવાનો પ્રયત્ન કરવાનો છે. શ્વાસ છોડતા છોડતા આપણે મૂળ સ્થિતિમાં પાછા આવવાનું છે. તાળાસન કરવાથી શું ફાયદો થાય છે? તાળાસન કરવાથી કિશોરાવસ્થામાં જો તાળાસન કરવામાં આવે તો ઊંચાઈ, જે લોકોની બાળકોની ઊંચાઈ નથી વધતી એ લોકોની ઊંચાઈ વધવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. ખભા, ઘૂંટી, પગ, પંજા, ફેફસાની કાર્યશક્તિ વધે છે. છાતીનો વિકાસ થાય છે. કરોડરજ્જુ, ચેતાતંતુ અને સાયટિકામાં ખૂબ જ ફાયદો થાય છે. બીજું, કોણ લોકો કઈ સાવચેતી, તાળાસન કરતાં કઈ સાવચેતી રાખીશું? તો ખાસ કરીને હૃદયની તીવ્ર સમસ્યાવાળા વ્યક્તિઓ આ આસન ન કરવું જોઈએ. ખાસ કરીને વ્યક્તિઓએ રક્તચાપ, વર્ટિગોની સમસ્યા ધરાવતા લોકોએ આ આસન કરવું ના જોઈએ. આ આસન કઈ રીતે થાય છે હું તમને સમજાવીશ. આ રીતે શ્વાસ રોકી રાખવા પ્રયત્ન કરવાનો છે મિત્રો. આ થયું તાળાસન.
શ્વાસ છોડતા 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 ધીમે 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 મૂળ સ્થિતિમાં પાછો આવો. આપણે બીજી વાર તાડાસન કરીશું. આ રીતે હાથને લોક મારવાનો છે. આ રીતે, આ રીતે હાથને આ રીતે લોક મારવાનો. નાના બાળકોની હાઈટ વધે છે આસન કરવાથી. હવે આપણે વૃક્ષાસન શીખીશું મિત્રો. વૃક્ષાસન, વૃક્ષ એટલે કે ઝાડ, અને ઝાડ સામાન્ય રીતે વૃક્ષ જેવો આકાર થતો હોવાથી તેને વૃક્ષાસન કહેવામાં આવે છે. વૃક્ષાસન કઈ રીતે થાય છે? તો સીધા ઊભો રહેવાનું છે. ડાબો પગ વાળીને તેનું તળિયું જમણા પગના સાથળ પર અંદરના ભાગમાં રાખવાનું છે, લગાડવાનું છે. બીજું, ડાબી એડીને સાથળના મૂળ પાસે રાખીને પગનો પંજો ગોઠવવાનો છે મિત્રો. સમતોલન જાળવી શ્વાસ પૂરક કરતા કરતા બંને હાથ મસ્તક પર ઊંચા કરી નમસ્કાર મુદ્રા રચવાની છે. યથાશક્તિ આંતરકૂપ કરવાનો છે મિત્રો. શ્વાસ છોડતા છોડતા હાથ નીચે લાવવાનો છે, ત્યારબાદ પગની મૂળ સ્થિતિમાં ફાળવાનો છે. હવે આ આસન કોણ ના કરી શકે અથવા શું સાવચેતી રાખાય? હા, પહેલા આપણે ફાયદા જોઈ લઈશું. વૃક્ષાસન કરવાથી શું ફાયદા થાય છે? તો વૃક્ષાસન કરવાથી એક તો પગ મજબૂત થાય છે, ખભા, ઘૂંટી, ઘૂંટણની સખતાઈ દૂર થાય છે, થાક દૂર થાય છે, પગનો દુખાવો, સાંધાનો દુખાવો વગેરે અને સમતોલન સ્થિરતા કેળવાય છે. હવે સાંધાના દુખાવા, મેદુતા, ખૂબ જ જાડાપણું હોય એ વ્યક્તિએ આ આસન કરવું જોઈએ નહીં. વૃક્ષાસન આપણે આ રીતે થશે. જમણા પગને ઊંચો કરીને આ રીતે સાથળના
પપ્પા બોલા પેલા ભાઈ, પપ્પા પેલા ભાઈ બોલા, પપ્પા બોલા, પપ્પા બોલા પેલા ભાઈ, પપ્પા બોલા પેલા ભાઈ. નહીં, એ તો આનંદ ગયા.
એ ઉપર આવે કીધું એમને, ઉપર આવે કીધું એમને. તો ઉપર આવે.
ધીરે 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 આપણે આસન છોડીએ છીએ.
જે જે.
બીજી વાર પગ લગાડીશું મિત્રો.
કોણ છે?
આવો આવો. ઓય અલ્પેશ, માઇક રાખી બોલશે, એક માઇક રાખી બોલશે. આવો.
હું આવું છું, હું આવું છું, હું આવું છું પપ્પા, હું આવું છું.